ગુજરાતથી હિતાશી કંપનીના એસી ભરી નીકળેલા ટ્રક ચાલકે નવસારીમાં સગે વગે કર્યાની ફરિયાદ નોંધાતા હરકતમાં આવેલી નવસારી એલસીબી પોલીસે ટેકનિકલ સર્વેલન્સની મદદથી નવસારી શહેરના વીરાવડ ખાતેથી ઇલેક્ટ્રોનિક્સનો વ્યવસાય કરનાર એકસાથે ટ્રકને ચાલકને ઝડપી પાડ્યા છે સાથે જ નવસારીના ગોડાઉનમાંથી એકસો એસી એસી મશીન કબજે કરી તપાસે વેગ આપ્યો હતો ગુજરાતના મહેસાણા જિલ્લાના કડીમાં આવેલા હિતાશ્રી કોનોનમાંથી ગત સત્તર મે બે હજાર ચોવીસના ના રોજ તેતાલીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાના એકસો ચાલીસ આઉટડોર અને ઇન્ડોર કુલ ચોસઠ એસી મશીનનો રાજસ્થાનની ટ્રકમાં ભરી રાજસ્થાન રાજેન્દ્રસિંહ ચૌહાણ કલકત્તાના મોલબર સ્થિત અંબે વેરહાઉસ પ્રાથમિક લિમિટેડ ખાતે લઈ જવા નીકળ્યો હતો પરંતુ રાજેન્દ્રસિંહે કલકત્તા જવાને બદલે નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર નવસારીના સંદલપુર ગામ નજીકની હોટલના કમ્પાઉન્ડમાં પહોંચ્યો હતો અગાઉથી નક્કી થયા મુજબ નવસારીના વિરાવળના લેક વ્યૂ એપાર્ટમેન્ટમાં રહેતા આદિલ અને સપેજ કરે ઉઠાવ્યા હતા જેમાંથી એકસો એસી પોતાની પાસે સંસ્કૃતિ શોપિંગ સેન્ટરના પોતાના ગોડાઉનમાં રાખ્યા બાકીના સુરતના વેસ્તાન ખાતે રહેતા અમાર ઝાકીર અલી વોરાને આપ્યા સમગ્ર મુદ્દે કંપનીને જાણ થતા નવસારી ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી જેની તપાસમાં જોત રહેલી નવસારી એલસીબી પોલીસે હાઈવેના સીસીટીવી કેમેરા સાથે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોના નેટવર્કને એક્ટિવ કરી એક પછી એક

જ ટ્રક ચાલક રાજેન્દ્રસિંહ ચૌહાણને વોન્ટેડ જાહેર કરી ત્રણને પકડવાની કવાયત હાથ ધરી છે ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ ગુનાની વિગત એવી હતી કે કડી જિલ્લો મહેસાણા ખાતે હિટાચી કંપની હિટાચી એસીની કંપની આવેલી છે ત્યાંથી કુલ ત્રણસો ને ચોસઠ યુનિટ એસીના એમાં આઉટડોર એકસો ચાલીસ અને ઇન્ડોર બસો ચોવીસ એ રીતેના યુનિટ ભરી અને ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા જવા માટે નીકળેલી એ પરંતુ એ ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા નહીં જતા એ ટ્રક સીધી નવસારી આવેલી નવસારી હાઈવે ઉપર એક જગ્યાએ ટ્રક ઊભી રાખી અને એમાંથી એસી બધા યુનિટ ઉતારી લેવામાં આવેલા અને ત્યારબાદ ડ્રાઈવર એ ટ્રક લઈને નાસી ગયેલો એટલે કે જે ખરેખર આ એસીના યુનિટ જ્યાં પહોંચાડવાના હતા ત્યાં આ પહોંચાડેલા નહીં એટલે એ અનુસંધાને ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો જે તે વખતે ડિટેક ગુનો હતો અને પોલીસ અધિક્ષક શ્રી સુચી અગ્રવાલ સાહેબ અને રેન્જ સાહેબ તરફથી સૂચના હતી કે ભાઈ આ ગુનામાં ક્યાંક ધ્યાન આપીએ અને ગમે તેમ કરીને ડિટેક હોવો જોઈએ કુલ તેતાલીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ હતો અને એલ સૂચના આપી એના આધારે પીઆઈ કોરાટ સાહેબ અને અમારા એલસીબીના પીએસઆઈ આ બાબતે તપાસ કરતા એક ગોડાઉન છે આદિલ અનીસ યુસુફ પેચકર છે એનું એક ગોડાઉન છે એના ગોડાઉનમાંથી કુલ એકસો ને યુનિટ જે આ ત્રણસો ને ચોસઠ યુનિટ ગયેલા એમાંથી એકસો ને યુનિટ મળી આવેલા એ કબજે કરી અને એકતાલીસ વનડી મુજબ કાર્યવાહી કરી અને આ મુદ્દામાલ નવસારી રૂરલ પોલીસને સોંપેલો અને ત્યારબાદ અને આ મુદ્દામાલ જે પકડાયેલા એમાં આસિમ સન ઓફ અનીસ યુનુસ પેચકર જે આ આદિલનો ભાઈ છે એટલે મેઇન આદિલ એ આ બધો મુદ્દામાલ લેતો હતો એ જથ્થાબંધ મુદ્દામાલ લેનારો છે અને આદિલ પછી એનો ભાઈ છે આસિમ સગોભાઈ છે એ આસિમ આ મુદ્દામાલને છૂટક અલગ અલગ જગ્યાએ વેચતો હતો એટલે એ રીતે આ બંને ભાઈઓએ મળી અને આ મુદ્દામાલ સગે વગે કરેલો એટલે જે રિકવર કરવાના બાકી છે હજુ પણ એકસો ને ચોર્યાસી જેટલા યુનિટ તપાસ દરમિયાન અમારી પાસે એવી માહિતી આવી છે કે આ જે આસિમ છે એ છૂટક આ બધા યુનિટ વેચતો હતો એ પૈકી એક અમ્માર ઝાકીર અલી મોહમ્મદ વોરા કરીને છે સુરતનો એની પાસે મુદ્દામાલ હોવાની શક્યતા છે એ બાબતે અમારી એલસીબીની ટીમ અને નવસારી રૂરલની પોલીસની ટીમ તપાસ ચાલુ છે ટૂંક સમયમાં આ જે મુદ્દામાલ બાકી છે એ પણ કબજે કરવામાં આવશે આમાં આ લોકોના ટ્રકમાં જીપીએસ હતું અને જીપીએસ ચાલુ જ હતું અને કલકત્તા પશ્ચિમ બંગાળ જવાની જગ્યાએ ટ્રક અહીંયા આવ્યો નવસારી એટલે એ લોકોને શંકા ગઈ કે કેમાં બીજા રૂટ ઉપર જાય છે એટલે એ જે ટ્રાન્સપોર્ટર છે એમને તાત્કાલિક અહીંયા પણ નવસારી પોલીસનો કોન્ટેક કર્યો કે ભાઈ આ અમારો માલ ખરેખર પશ્ચિમ બંગાળ જવાનો હતો એ ચાર પાંચ કલાક અહીંયા હોલ્ડ થયું છે નવસારીમાં તો શંકા છે એમને તો એના આધારે જ આપણે ફરિયાદ લઈને ગુનો દાખલો કર્યો છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ નવસારી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે